Friends, welcome back to Mukti's Kitchen. હું છું મુક્તિ પંડ્યા. આજે આપણે બનાવીશું
પ્રોટીનથી ભરપૂર, ફાઇબરથી ભરપૂર એવો હેલ્ધી નાસ્તો લઈને આવી છું. આ નાસ્તો તમે પેટ ભરીને ખાશો તો પણ તમારું વજન જરા બી નહીં વધે અને એટલું જ આ ટેસ્ટમાં બને છે.
અને તમે આ એકવારથી ટ્રાય કરજો.
તો આને બનાવવા માટે સૌથી પહેલાં અહીંયા તમારે વેજીટેબલ લઈ લેવાના છે. અહીંયા તમે તમારા મનપસંદના કોઈ બી વેજીટેબલ લઈ શકો છો. મેં અહીંયા દૂધી, ગાજર, ટમેટાં, લીલા મરચાં, લસણ, આદું અને કાંદા લીધેલા છે, જેને આવા નાના ઝીણા ટુકડા કરીને તમારે એક વાસણમાં લઈ લેવાના છે. હવે આની અંદર આપણે એક વાટકી જેવો જુવારનો લોટ લઈશું. પછી અહીંયા એક વાટકી જેવો આપણે ચણાનો લોટ લેવાનો છે. જુવારનો લોટ અને ચણાનો લોટનું માપ તમારે સરખું રાખવાનું રહેશે. ચણાનો લોટ લઈ લીધા પછી અહીંયા નાસ્તો આપણો ક્રિસ્પી બને એની માટે અહીંયા આપણે બેથી ત્રણ ચમચી જેવો ચોખાનો લોટ લઈશું. પછી એકથી બે ચમચી જેવું ધાણા જીરું પાવડર, અડધી ચમચી જેવો અજમો લઈશું, અડધી ચમચી જેવું જીરું એડ કરીશું, એક ચમચી જેવું કાશ્મીરી લાલ મરચું પાવડર, અડધીથી એક ચમચી જેવું ગરમ મસાલો પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, ચપટી આપણે હિંગ એડ કરીશું અને થોડુંક અહીંયા તીખાસ માટે અહીંયા આપણે ચીલી ફ્લેક્સ એડ કરીશું. અડધી વાટકી જેવું આપણે ફ્રેશ કોથમીર એડ કરી દઈશું. હવે અહીંયા બધું વસ્તુ આપણે પહેલાં પાણી વગર મિક્સ કરી દેવાની છે. પાણીનો ઉપયોગ પહેલાં તમારે અહીંયા નથી કરવાનો, એટલે જેટલું મિક્સ થાય એટલું કરી દેવાનું. પછી આમાં આપણે ચારથી પાંચ ચમચી જેવું પાણી એડ કરીને અહીંયા તમારે જાડું બેટર બનાવવાનું છે. અહીંયા આ રીતે બેટર થઈ જાય પછી આને પાંચ મિનિટ માટે તમારે રેસ્ટ આપવાનું. તો પાંચ મિનિટ આને રેસ્ટ આપી દઈએ. પાંચ મિનિટ જેવું થઈ ગયું છે. પછી આમાં આપણે બીજું ત્રણથી ચાર ચમચી જેટલું પાણી નાખીને આપણું રનિંગ કન્સિસ્ટન્સી જેવું આપણે આ બેટર બનાવીને રેડી કરી લેવાનું છે. અહીંયા આપણે પહેલાં એટલા માટે પાણી નથી નાખવાનું કારણ કે વેજીટેબલમાંથી બી પાણી છૂટે, એટલે તમને અહીંયા બેટર ઢીલું ન થાય એટલા માટે પહેલાં જાડું રાખવાનું હોય છે. અને આ રીતનું બેટર બનાવીને તમારે રેડી કરવાનું છે. તો હવે આપણે નાસ્તો બનાવવા માટે તમારે અહીંયા લોખંડની તવી લઈ લેવાની, એને થોડુંક આ રીતે તેલથી ગ્રીસ કરી દેવાનું અને જે બેટર બનાવ્યું છે એમાંથી એક ચમચા જેટલું બેટર લેવાનું અને હાથેથી આ રીતે તમારે થપથપાવી દેવાનું છે. તમે ચમચાથી બી કરી શકો છો જો હાથેથી તમને ન ફાવે તો. અને તમારે જો હાંડવાની રીતે બનાવવું હોય તો તમે હાંડવાની જેમ બી આ બેટર બનાવીને રેડી કરી શકો છો. હવે થોડી વાર પર તમે જોશો તો આજુબાજુમાંથી તમને આ રીતે ડ્રાય થતું દેખાશે, ત્યારે તમારે ધીરેથી આને ફ્લિપ કરવાનું છે. ફ્લિપ કરતા ટાઈમે તમારે ખાસ ધ્યાન રાખવાનું કે વચ્ચે બેટર થોડું ઢીલું હોય છે, એટલે બહુ ધ્યાનથી કરવાનું અને ઉપરથી થોડું તેલ લગાવીને પછી તમારે આ રીતે ફ્લિપ કરવાનું રહેશે. ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખીને તમારે આને શેકવાનું રહેશે. તમારે મેં પહેલાં બી કીધું કે હાંડવાની જેમ બનાવવું હોય તો તમે બનાવી શકો છો. પછી થોડી વાર પછી તમારે ફરીથી આ રીતે થોડુંક પ્રેસ કરવાનું અને આ રીતે ફ્લિપ કરી દેવાનું અને ગોલ્ડન બ્રાઉન રંગના થાય અને બંને સાઈડ સરસ એવા ક્રિસ્પી બને ત્યાં સુધી તમારે શેકીને રેડી કરવાનું છે. એવી જ રીતે આપણે બીજું બી બનાવીને રેડી કરી લઈએ. તમે જોઈ શકો છો, ઉપરથી સરસ એવા ક્રિસ્પી બને છે અને અંદરથી એકદમ સોફ્ટ બને છે. તો આ રીતે આપણે જેટલો નાસ્તો તમારે બનાવવો હોય એ પ્રમાણે તમારે બનાવવાનો. અને પછી આ નાસ્તો તમે સવારે ગરમ ગરમ ચા સાથે, સોસ સાથે, દહીં સાથે કે જેની સાથે તમને ખાવું હોય એની સાથે ખાઈ શકો છો. આ અંદરથી એટલા સોફ્ટ, ઉપરથી ક્રિસ્પી અને વેજીટેબલથી એકદમ ભરપૂર હોય છે, તો આ નાસ્તો એકદમ હેલ્ધી બને છે.
આ એકદમ જ ઇઝી છે અને આ એટલું જ સોફ્ટ અને ખાવામાં બી મજા આવે છે. તો આને તમે કેવી રીતે બનાવશો એ હું બતાવવાની છું. તો સૌથી પહેલાં અહીંયા તમારે કાચું બટેટું લઈ લેવાનું છે. એક મીડિયમ સાઇઝનું કાચું બટેટું લેવાનું, એને આ રીતે છીણીને તમારે રેડી કરી લેવાનું છે. આ રીતે છીણાઈ જાય પછી તમારે આ બટેટાને છીણીને નથી રવા દેવાનું. તમારે જે મોટો બાઉલ હોય એમાં તમારે આ લઈ લેવાનું રહેશે. પછી આની અંદર આપણે બેથી ત્રણ ઝીણા સમારેલા લીલા મરચાં અને આદુના ટુકડા એડ કરી દઈશું. હવે અહીંયા તમારે ઝીણા સમારેલા કાંદા એડ કરવાના છે. એક મીડિયમ સાઇઝનું ઝીણું સમારેલું કાંદો હોય એ લેવાનું અને આ રીતે તમારે ઝીણા સમારીને રેડી કરી લેવાના છે. એવી જ રીતે તમારે કાંદા એડ થઈ જાય પછી તમારે કોથમીર લેવાની છે. અહીંયા કોથમીર તમારે સાફ કરીને અને ધોઈને લેવાની રહેશે અને દાંડી સહિત તમારે ઝીણી સમારીને રેડી કરી લેવાની અને આમાં એડ કરી દેવાની. એડ થઈ જાય પછી આની અંદર આપણે રવો એડ કરવાનો છે. તો અહીંયા મેં જે ઝીણો રવો આવે છે એ મેં લીધો છે. અહીંયા આપણે બે કપ જેવો તમારે રવો લેવાનો છે. અહીંયા તમે જેટલા જણ માટે નાસ્તા બનાવતા હોય એ પ્રમાણે તમારે અહીંયા રવો લેવાનો રહેશે. રવો લઈ લીધા પછી આની અંદર આપણે અહીંયા ઝીણી સમારીને અહીંયા એક કપ જેવી આપણે મેથી એડ કરીશું. મેથી એડ થઈ જાય પછી સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે. મીઠું એડ થઈ જાય પછી તમારે આમાં બે ચમચી જેવો ચણાનો લોટ એડ કરવાનો છે. ચણાનો લોટ અહીંયા તમે શેકેલો કે પછી કાચો બી લઈ શકો છો. ચણાનો લોટ એડ થઈ જાય પછી એક ચમચી જેવું ધાણા જીરું, અડધી ચમચી હળદર પાવડર, એક ચમચી જેવું લાલ મરચું પાવડર એડ કરી દઈશું. હવે અહીંયા આ જે નાસ્તો છે એને વધારે ટેસ્ટમાં આપવા માટે આપણે અહીંયા બે કપ જેવી છાશ એડ કરીશું. અહીંયા તમે છાશની જગ્યાએ એક કપ જેવું દહીં લઈ શકો છો અને બીજું એક કપથી બે કપ જેવું પાણી એડ કરી શકો છો. મેં અહીંયા ખાલી છાશનો જ ઉપયોગ કર્યો છે. અહીંયા છાશ થોડી ખાટી હોય એવું તમારે લેવાનું રહેશે. છાશ એડ કર્યા પછી સરખી રીતે આ બધી જ વસ્તુને મિક્સ કરી દેવાનું છે. અહીંયા ચણાનો લોટ અને રવાનો જે છે એના ગઠ્ઠા ન રહે એ પ્રમાણે તમારે મિક્સ કરવાનું. અહીંયા બધું સરખી રીતે તમારું મિક્સ થઈ જાય પછી અડધી ચમચી જેવું ગરમ મસાલો પાવડર એડ કરીશું અને અહીંયા હવે આપણે મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ આપણામાં એડ કરીશું, એ છે વધેલી રોટલી. અહીંયા મારી પાસે એકથી બે રોટલી હતી, જેને મેં આ રીતે રફલી ટુકડા તમારે કરી લેવાના છે, એકદમ ઝીણા ટુકડા કરી લેવાના અને આ બેટરની અંદર તમારે એડ કરી દેવાનું છે. તમારી પાસે જો વધેલી રોટલી ના હોય તો તમે આ રોટલી વગર બી આ નાસ્તો બનાવી શકો છો. હવે અહીંયા આપણે રોટલીને આ બેટરની અંદર સરખી રીતે મિક્સ કરી દેવાનું છે. અહીંયા બધું સરખી રીતે મિક્સ થઈ જાય પછી તમારે આ બેટરને આપણે ઢાંકી દેવાનું છે અને પાંચથી સાત મિનિટ માટે રેસ્ટ આપવાનો છે, જેથી રવો સરસ એવો ફૂલી જાય. સાતેક મિનિટ જેવું થશે પછી તમારે આ બેટરને આપણે ખોલીને જોશું તો તમે અહીંયા જોઈ શકો છો કે બેટર આપણું સરસ એવું અંદર રવો ફૂલી ગયો છે અને બેટર પહેલાં કરતાં જાડું થઈ ગયું છે. હવે આપણે આ બેટરને થોડુંક ઢીલું કરવાનું છે, તો એની માટે આપણે અડધો કપ જેવું પાણી એડ કરી દઈશું અને મિક્સ કરી લેવાનું છે. અહીંયા જે રીતે આપણે હાંડવો કે ઢોકળા કે પછી તમે અપ્પમ બનાવતા હોય એવું આપણે બેટર બનાવીને રેડી કરવાનું છે. તો મિક્સ થઈ ગયા પછી તમારે આની અંદર અડધી ચમચી જેવો ઈનો ફ્રૂટ સોલ્ટ એડ કરીને આપણે મિક્સ કરી લેવાનું છે. અહીંયા ઈનો જો ના હોય તો તમે ખાવાના સોડા બી એડ કરી શકો છો. અહીંયા ઈનો એડ કરવાથી તમારું જે આ નાસ્તો છે એકદમ જ સોફ્ટ બનશે અને ફૂલશે. તો હવે આપણે સરખી રીતે અહીંયા મિક્સ થઈ ગયું છે, તો હવે આપણે આનો જે નાસ્તો બનાવવાનો છે એ હવે આપણે બનાવવાનું શરૂ કરીએ. તો એની માટે મેં ગેસ ચાલુ કરીને કોઈ બી તમારી ફ્રાય પેન હોય કે પછી આ રીતે ગ્રીલ પેન હોય એ તમે અહીંયા લઈ શકો છો. તમે અહીંયા ઢોસાની લોડી બી લઈ શકો છો. હવે આની અંદર થોડુંક તેલ એડ કરીને આપણે સ્પ્રેડ કરી દેવાનું અને થોડાક સફેદ તલને આ રીતે સ્પ્રિંકલ કરી દઈશું. પછી જે બેટર બનાવી છે એમાંથી આપણે એકથી બે ચમચા જેવું બેટરને આ રીતે એડ કરીને થોડું તમારે સ્પ્રેડ કરી દેવાનું રહેશે. આ રીતે સ્પ્રેડ થઈ જાય પછી તમારે ગેસની ફ્લેમ એકદમ લો ટુ મીડિયમ રાખવાનું છે અને હવે આને આપણે ઢાંકી દેવાનું છે અને ઢાંકીને આપણે નીચેથી એકદમ ગોલ્ડન બ્રાઉન રંગના શેકાય એટલું આપણે કૂક થવા દઈશું. એકથી દોઢ મિનિટ જેવું થાય પછી તમે ખોલીને જોશો તો ઉપરથી ડ્રાય થઈ ગયેલું હશે, ત્યારે તમારે તાવીતાની મદદથી ધીરેથી આને ફ્લિપ કરી દેવાનું છે. તમે જોઈ શકો છો કે આપણું ગોલ્ડન બ્રાઉન રંગ સરસ થઈ ગયું છે. હવે બીજી બાજુ બી આપણે આ રીતે તેલ થોડું એડ કરી દેવાનું અને ઢાંકી દેશું અને લો ટુ મીડિયમ ગેસની ફ્લેમ ઉપર કૂક થવા દેશું.
બીજી બાજુ બી એકથી દોઢ મિનિટ જેવું થાય પછી તમારે ખોલીને જોવાનું અને આ રીતે ફ્લિપ કરી લેવાનું અને બંને સાઈડ તમારે ગોલ્ડન બ્રાઉન રંગની થઈ જાય ત્યાં સુધી તમારે શેકીને રેડી કરી લેવાનું છે. તો આ રીતે બંને સાઈડ સરસ એવું શેકાઈ જાય પછી તમારે આ રીતે બધા જ બેટરમાંથી આપણે નાસ્તો બનાવીને રેડી કરી લઈશું. અને હવે આને આપણે અહીંયા આ રેડી થઈ ગયું છે તો એક પ્લેટમાં આપણે લઈ લઈશું અને આવી જ રીતે આપણે બધા બનાવી દઈશું. તો અહીંયા આપણો આ એકદમ જ હેલ્ધી અને નવો નાસ્તો બનીને રેડી છે. એટલું જ આ સોફ્ટ બને છે. તમે જોઈ શકો છો કે ઇઝીલી તૂટી જાય છે અને જે આની અંદર આપણે બટેટા છીણીને નાખ્યું છે એના એકદમ લચ્છા દેખાય છે. અને આની સાથે મેં અહીંયા કેચઅપ સર્વ કર્યું છે. તમે દહીં કે પછી ગ્રીન ચટણી સાથે બી કે પછી ચા સાથે બી ખાઈ શકો છો. અને તમે આ નાસ્તો બાળકોના લંચ બોક્સમાં બી આપી શકો છો અને એકદમ જ હેલ્ધી છે. તમે એકવાર ટ્રાય કરજો અને તમને જો મારી રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો, લાઇક કરજો અને મને કોમેન્ટ્સ બોક્સમાં જણાવજો. Thank you for watching.